Friends, welcome to Meaning in Gujarati channel. Journalism. Journalism શબ્દનો અર્થ પત્રકારત્વ, પત્રકારનું કામ, પત્રકારિત્વ, પત્રકારી કે વૃત્ત વિવેચન થાય છે. Journalism શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I would like a career in journalism. અર્થાત હું પત્રકારિત્વમાં કારકિર્દી બનાવવા માંગુ છું. એક બીજું ઉદાહરણ જોઈએ. I have made some useful contacts in journalism. એટલે કે મેં પત્રકારિત્વમાં કેટલાક ઉપયોગી સંપર્કો બનાવ્યા છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The article was an excellent piece of investigative journalism. અર્થાત આ લેખ સંશોધનાત્મક પત્રકારિત્વનો ઉત્તમ ભાગ હતો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.